Eicher ત્રણસો અડસઠ બે હજાર સત્તરનું મોડલ છે, સત્તર અઢારનું, વન ઓનર, રિકાર્ડો એન્જિન, પાણી વગરનું આવે. એન્જિનમાં વરાળ બરાળ કાંઈ ફૂંકતું નથી. વન ઓનર છે. લીવર હજી બાંધેલું છે. હા, હાઇડ્રોલિક અધર કરતો બિહાર. ઓકે, કરતો અધર, હાઇડ્રોલિક અધર કરતો. એની બાજુ ન જા, ફોર વ્હીલ આવતી હોય. બહુ ઊભું રાખ દે તો, ઊભું રાખ દે. હાવ બિહારો ને બહુ ઊભું, વચમાં ઊભું રાખ એટલે સેટિંગ સેજ ઊંચો કર, જરીક જરીક ઊંચું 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 બ કંટ્રોલ ખાલી એટલું રાખ દે બ. હાઇડ્રોલિક સારું છે ભાઈ. બિહાર દે. સત્તર અઢારનું મોડેલ હોય એટલે હાઇડ્રોલિક સારું જ હોય, એન્જિન એ પાવરફુલ હોય, બેટરી સેલ્ફ સ્ટાર્ટ છે, મીટર કાંટા ચાલુ છે, ઓઇલ પ્રેશર છે, આટલું હાલેલું છે, બધા મીટર કાંટા ચાલુ છે. ધુમાડો બુમાડો કાઢતું નથી. ફાયરિંગ બાયરિંગ એક નંબર છે. અવાજ સારો કંપની ફિટિંગનો.